જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે આ રાત્રિનું જમવાનું છે, તો એમાં મેં 3 વાટકી મગ ચોખા લીધા છે, જે ફોતરાવાળી મગની દાળ હોય એ. એને પછી ધોઈ નાખવાની 2-3 પાણીથી, પછી સાઈડમાં રાખી અને કુકરમાં 2થી 2.5 ગ્લાસ પાણી નાખી અને પાણી સહેજ ઉકળી જાય પછી એમાં નમક, હિંગ એ નાખવાનું અને ઉપરથી થોડુંક તેલ નાખવાનું. આ સાવ સાદી જ ખીચડી છે મગ ચોખાની. પછી એ પાણી ઉકળી જાય પછી એમાં ધોયેલા સહેજ ડ્રાય થઈ જાય એટલે પછી એમાં નાખી દેવાના મગ ચોખા. પછી એને હલાવી અને ઢાંકણ ઢાંકી દેવાનું. પછી આપણે સાઈડમાં મેં ડુંગળી બટેટાનું શાક કર્યું છે એની સાથે, તો કુકર મૂકી એમાં તેલ 2થી 2.5 પાવરા તેલ નાખવાનું. એ પછી ગરમ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું, હિંગ, સમારેલા ટમેટાં, તો એમાં મેં ડુંગળી બટેટા સુધારીને જ રાખ્યા હતા. 5થી 6 નંગ ડુંગળી અને 1 મીડિયમ બટેટું. હવે એમાં નમક સ્વાદ અનુસાર, ચટણી, મેં 1.5 ચમચી ચટણી નાખી છે, ધાણા જીરું 1 ચમચી, હળદર અડધી ચમચી. પછી એને હલાવી તેલ છૂટું પડે એટલે પછી એમાં પાણી નાખવાનું.
એમાં અડધા ગ્લાસ જેટલું, મતલબ ચમચો ધોવાય એટલું અડધો ગ્લાસ જેટલું જ પાણી નાખવાનું. પછી એને ઢાંકણ ઢાંકી અને 2થી 3 સીટી થવા દેવાની, કેમ કે ડુંગળી પણ ચડતા વાર ન લાગે. તો તૈયાર છે આપણી મગની ખીચડી, ડુંગળી બટેટાનું શાક અને રોટલી. તો કેવો લાગ્યો તમને અમારો રાત્રિનું જમવાનું એ મને કમેન્ટમાં પ્લીઝ કહેજો. તો અમારી થાળી તૈયાર છે. જય દ્વારકાધીશ. Thank you for watching. Bye. શુભરાત્રિ.